નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha એલસીબી પોલીસે અમીરગઢના ચીકણવાસ પાટિયા નજીક રોડ પરથી દારૂની હેરાફેરી કરતી નંબર પ્લેટ વગરની ઇનોવા કાર પકડી પાડી છે. પોલીસે આ કારમાંથી કુલ ઓગણીસો ઓગણએંસી બોટલ ભારતીય બનાવટનું વિદેશી દારૂ અને બિયર જપ્ત કર્યા છે. પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ L C B police inspector A V દેસાઈની team prohibition અંગે પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે અમીરગઢના ચીકણવાસ પાટિયા નજીક દારૂની હેરાફેરી થઈ રહી છે. પોલીસે નાકાબંધી કરતા ચાલક ઇનોવા ગાડી મૂકીને ભાગી ગયો હતો. પોલીસે ગાડીની તપાસ કરતા તેમાંથી વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો અને બિયર મળી આવ્યા હતા. જૂના ડીસાથી કાણોદર તરફ ડાયવર્ઝન ન આપતા ખેડૂતોની ફોર્ચ્યુનર ગાડી ફસાઈ હતી. જૂના ડીસાથી કાણોદર તરફ બની રહેલા નવીન ડામર રોડ પર ડાયવર્ઝન ન મૂકતા વાહન ચાલકો અને રાહદારીઓમાં મુશ્કેલી. ખેડૂતોની ફોર્ચ્યુનર કાર ખેતરમાં જતા રોડ પર ફસાઈ જતા ખેડૂતનો આક્રોશનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ખેડૂતે વિડીયો બનાવી કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. રોડ પર ડાયવર્ઝન ન મૂકતા વારંવાર વાહન ચાલકો અને ખેડૂતો વેઠી રહ્યા છે હાલાકી. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે તંત્ર સામે વાહન ચાલકો અને ખેડૂતોમાં રોષ. palanpur ચિત્રાસણી બાયપાસની જમીન સંપાદનને લઈ તંત્ર પહોંચ્યું. પાલનપુરના ખોડલા વિસ્તારમાં પોલીસ પ્રોટેક્શન સાથે તંત્રએ ખૂંટ મારવાની કામગીરી આજે હાથ ધરવાની છે. બાયપાસ જમીન સંપાદનમાં વળતર ઓછું મળતું હોવાને લઈને ખેડૂતોનો વિરોધ. મહિલા પોલીસ સાથે મહિલા પશુપાલકોનું ઘર્ષણ. ચોવીસ કિલોમીટરના આ બાયપાસમાં અનેક ખેડૂતોની જમીન સંપાદનમાં જાય છે અને ખેડૂતો એવા છે કે જેમના ઘર, કૂવા અને આખા ખાતરો પણ સંપાદનમાં જઈ રહ્યા છે. tharad ખાતે આવેલા શ્રી રાધેકૃષ્ણ નંદી સેવા ટ્રસ્ટ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ મહોત્સવની સાતમા દિવસે પૂર્ણાહુતિ કરાઈ. ગૌભક્ત સહયોગી સેવકનું જીવન નંદી શાળા સેવામાં સમર્પણ કરવા જણાવ્યું. tharad ખાતે આવેલા શ્રી રાધેકૃષ્ણ નંદી સેવા ટ્રસ્ટ આયોજિત ગવ ઋષિ સ્વામી દત્ત શરણાનંદજી મહારાજની પ્રેરણાથી શ્રીમદ ભાગવત સપ્તાહ મહોત્સવનું સાત દિવસ માટે આયોજન કરવામાં આવ્યું હતું.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
ધાનેરામાં આદિવાસી દિનની કરાઈ ઉજવણી. ભીલવાસથી લાલચોક સુધી વિશાળ રેલી યોજાઈ. રેલીનું ભાજપ, આપ આગેવાનોએ કર્યું પુષ્પવર્ષાથી સ્વાગત. લાલ ચોક ખાતે બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી રેલીનું સમાપન કરાયું. જંગલ, પહાડ, નદી અને કુદરતી સંપત્તિના રક્ષણ માટે લડતો સમાજ છે આદિવાસી સમાજ. પરંપરાગત પોશાક સાથે રેલીમાં ડીજેના તાલે ઝૂમતો આદિવાસી સમાજ. રેલીમાં આદિવાસી સમાજના યુવાનો, વડીલો અને આગેવાનો જોડાયા હતા. deesa નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં ગંદકીની સમસ્યા ઉદ્ભવી છે, જેણે નગરપાલિકાના સ્વચ્છતા અને સેનિટેશન વિભાગની કામગીરી પર મોટો પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. જો કે આ જ વોર્ડમાં નગરપાલિકાના સેનિટેશન ચેરમેન પોતે જ રહેતા હોવા છતાં તેમના પોતાના વિસ્તારમાં જ ગંદકીનું સામ્રાજ્ય પ્રવર્તી રહ્યું છે. deesa નગરપાલિકા દ્વારા સ્વચ્છતા માટે ડોર ટુ ડોર કચરા કલેક્શન, રાત્રિ સફાઈ સહિત અનેક યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમ છતાં વોર્ડ નંબર એકના રેજિમેન્ટના ખડિયા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. થરાદ થરાદ શહેરમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલી અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે શહેરના મુખ્ય માર્ગો પરથી શરૂ થયેલી રેલીમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના પુરુષો, બાળકો જોડાયા હતા. સહભાગીઓએ પરંપરાગત વેશભૂષા પહેરી ઉત્સાહપૂર્વક રેલીમાં ભાગ લીધો હતો. તેઓ હાથમાં ઝંડા, બેનરો અને સાંસ્કૃતિક ઝાંખીઓ સાથે નગરમાં ફર્યા હતા. નગરજનોએ રેલીનું વધામણું કર્યું હતું. રેલી બાદ આયોજિત મુખ્ય કાર્યક્રમમાં આદિવાસી સમાજના આગેવાનો અને આમંત્રિત મહાનુભાવોએ પ્રવચનો આપ્યા હતા. તેમણે વિશ્વ આદિવાસી દિવસનું મહત્વ સમજાવ્યું હતું. ભાષણોમાં આદિવાસી સમાજના ઇતિહાસ, પરંપરા, સંસ્કૃતિ અને હકોની જાગૃતિ અંગે વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. અંબાજી ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ આયોજિત કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને વિદ્યાર્થીઓના પરંપરાગત સાંસ્કૃતિક નૃત્યથી થઈ હતી. મંત્રી ઋષિકેશ પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું કે મૂળ નિવાસી સમાજ પ્રકૃતિ સાથેના સહજીવન અને તેના સંરક્ષણમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યો છે. તેમણે ઉમેર્યું કે વનબંધુઓએ અંગ્રેજો સામે સ્વતંત્રતા અને સ્વાભિમાન માટે આપેલી લડત આજે પણ દેશ ગૌરવભેર યાદ કરે છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
યુનાઇટેડ નેશન્સ દ્વારા નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેરાત કરવામાં આવ્યો છે. શનિવારે પાટણ શહેરના સૂર્યનગર ભીલવાસ ખાતે બિરસા મુંડાની પ્રતિમાથી આદિવાસી સમાજની શોભાયાત્રા નીકળી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં આદિવાસી ભીલ સમાજના પરિવારજનો જોડાયા હતા. શોભાયાત્રા બિરસા મુંડા ચોકથી પ્રસ્થાન કરી પીપળા ગેટ, ભીલવાસ, ફૂલબજાર, હિંગળા ચાચર ચોક, બગવાડા દરવાજા, બસ સ્ટેશન, જયવીરનગર રોડ અને પારેવા સર્કલ થઈને પુનઃ સૂર્યનગર ભીલવાસ બિરસા મુંડા ચોક ખાતે સમાપન થઈ હતી. પાટણના સરસ્વતી ડેમમાં પાણીની આવક વધતા આજે સવારે દસ કલાક ત્રીસ મિનિટે ડેમનો એક દરવાજો ત્રણ ઇંચ ખોલવામાં આવ્યો છે. આ દરવાજા મારફતે સો ક્યુસેક પાણી સરસ્વતી નદીમાં છોડવામાં આવ્યું છે. ડેમમાં પાણીની આવક વધવાનું મુખ્ય કારણ ઉપરવાસમાં થયેલો ભારે વરસાદ છે. સાથે જ નર્મદા ડેમમાંથી સુજલામ સુફલામ કેનાલ મારફતે પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. આ બંને કારણોસર સરસ્વતી ડેમમાં પાણીની આવક વધી છે.